Vadodara શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલી જીએમઈઆરએસ ગોત્રી હોસ્પિટલ ખાતે આવેલા icu વોર્ડમાં એસીની પાઇપ ફાટતા વોર્ડમાં પાણીની રેલમછેલ જોવા મળી હતી. ગોત્રી સરકારી હોસ્પિટલ જીએમઈઆરએસ છેલ્લા કેટલાય સમયથી વિવાદમાં ઘેરાયેલી છે, જે વહીવટીતંત્રની બેદરકારી જોવા મળી રહી છે. ત્યારે વધુ એકવાર વહીવટીતંત્રની બેદરકારી સામે આવી છે, જેમાં હોસ્પિટલના છઠ્ઠા માળે આવેલ icu વોર્ડમાં એસીની પાઇપ ફાટી જતા વોર્ડમાં પાણીની રેલમછેલ જોવા મળી હતી, જેને કારણે વોર્ડમાં દાખલ દર્દીઓ અને તેમના સગાવાલાઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. આ સાથે જ વોર્ડમાં આવવા જવા માટે મુશ્કેલી પણ ઊભી થઈ હતી. આ ઘટનાને લઈને ડોક્ટરો તો હેરાન થઈ રહ્યા છે. જો કે આ બનાવ અંગેની જાણ મેન્ટેનન્સ ડિપાર્ટમેન્ટને કરવામાં આવતા તેઓ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને એસીની પાઇપમાંથી લીક થતા પાણીને બંધ કરવામાં આવ્યું હતું.
પેશન્ટો, ડૉક્ટરો કેટલી તકલીફમાં છે. આખા વોર્ડમાં પાણી પાણી છે. અમારે સચિનભાઈને બતાવવું પડે કે સચિનભાઈ હાજર હતા.